કોઈની સહીની કોપી કરવી, સહી ફોર્જ કરવી, એટલે કે એની જગ્યાએ તમે એના જેવી સહી પોતે કરી લો છો, એ કાનૂની ગુનો બને છે. આ વસ્તુને ધ્યાન રાખવી જોઈએ, because સહી એ એની પોતાની આઈડેન્ટિટી છે. એના ટ્રાન્ઝેક્શન્સને અપ્રૂવ કરવા માટેની એની એક પોતાની ઓળખ છે, જે તમે ખોઈ નથી શકતા, કોઈને આપી નથી શકતા. અને જો આવો ગુનો કોઈના દ્વારા કરવામાં આવ્યો હોય તો તમે પોલીસ કમ્પ્લેન કરી શકો છો, 465, 67, એના સિવાય 420C. સારા કન્સલ્ટ લોયરને કમ્પ્લીટ કરો છો તો સીઆરપીસીની અંડર સેક્શન 200ને એ તમને આગળ કેવી રીતે કમ્પ્લીટ કરવું એ તમને જણાવે છે. એના સિવાય જ્યારે સહી તમે કોઈની ફોર્જ કરી હોય છે, ત્યારે એ સહી જેના માટે, સારા કામ માટે કે ખોટા કામ માટે ફોર્જ કરી હોય, મિનિમમ 2 વર્ષની એની ઇમ્પ્રિઝનમેન્ટ છે, જેલ થઈ શકે છે. અને જે કામ જો વધારે પડતું હાર્શ હોય, એટલે કે વધારે નુકસાન થયું, તો એ ડેમેજ અને સિવિલ બંને એને તમે કમ્પ્લીટ કરી શકો છો. એટલે સિવિલ અને ક્રિમિનલ બંને પ્રોસિડિંગ ચાલે છે. ઘણી વખત 2 વર્ષથી વધારે પણ સજા વધી શકે છે. પણ જ્યારે એ સહી જે માટે કરવામાં આવી હતી તેનાથી તે વ્યક્તિની ઇમેજને, પ્રોપર્ટીને કે બીજી કોઈ પણ રીતે કેટલું નુકસાન થયું છે એ પ્રૂવ કરાવડાવવું પડે છે. એના પછી તમારે આ સહી ફોર્જિંગનો કેસ બને છે. સહી ફોર્જિંગ કરવી ગુનો છે. ADVOCATE TRUPTI SHAH, thank you.